સમગ્ર ખેડા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. કપડવંજ તાલુકામાં મોડી રાતથી જ અવિરત વરસાદ વરસવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવ થઈ ગયો છે. કપડવંજ તાલુકાના રાજપુરા સિહોરા ગામની વાત્રક નદીમાં જળસ્તર વધ્યા છે. વાત્રક નદીમાં પાણીના સ્તર વધતા અનેક ગણા વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા. વધુ જાણકારી અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ પાસેથી પ્રાપ્ત કરીશું. જલ્પેશ, શું સ્થિતિ ખેડામાં?
ચોક્કસથી સવારથી જ જે વરસાદ અવિરત વરસી રહ્યો છે, જેને લઈ નદી નાળા છે તે ક્યાંક ને ક્યાંક છલકાયા છે. મહત્વની બાબત છે કે સાર્વત્રિક વરસાદ જે ખેડા જિલ્લામાં વરસ્યો, જેને લઈ નીચાણવાળા વિસ્તારો છે તેમાં ચોક્કસ જળ ભરાવ થયો. પરંતુ ખાસ કરીને વાત કરવામાં આવે નદી નાળાની, તો વાત્રક નદીમાં નવા નીર આવ્યા છે. કહી શકાય કપડવંજ તાલુકાનું રાજપુરા સિહોરા ગામની જે વાત્રક નદી છે તેમાં નવા નીર આવવાના કારણે અનેક ગંધારા જે છે તે પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે દસ જેટલા ગામ સિહોરાથી અમિયારપુરા, અંબાલિયા, તેજાપુરા, રોજવા જે સહિતના જે દસ જેટલા ગામો છે તે સંપર્ક વિહોણા થયા છે. કહી શકાય કે જે નાળા છે તે ગન્નાળા નીચા હોવાના કારણે ગન્નાળા પર પાણી ફરી વળતા જે લોકોને અવર જવર માટે તકલીફ પડી રહી છે. મહત્વની બાબત છે કે ચોક્કસથી ખેડૂતોને ખુશીનો વરસાદ કહી શકાય, પરંતુ સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. જો આ વરસાદ બંધ નહીં થાય તો ચોક્કસથી ખેડૂતો છે તેમનો જે પાક છે જે પાક તૈયાર થશે એ પાકમાં પાણી ફરી વળશે અને એ પાકને ક્યાંક ને ક્યાંક કોહવારો લાગે તેવી પણ સ્થિતિ છે. હાલ તો જે વરસાદ છે તે વરસાદ ખેડૂતો માટે જીવદયા સમાન છે, પરંતુ આવી રીતે જો વરસાદ વરસે તો ખેડૂતોને પણ ક્યાંક ને ક્યાંક રડવાનો વારો આવે. જી.